લે તો મારું હારું ને રાતું એ નહીં લે. લે તો આ રસ્તો ને બસ્તો કશું કરતો હો નહીં. એ પુરાજી, એ પુરાજી, તો આ એ શું જતા રહ્યા? પુરાજી, એ પુરાજી,
ઓલે
લે આવું કરવા યાર, કેટલી બૂમો પાડી સંભળાત નહીં કહું.
અરે યાર, આ કારેલું કારેલા પેલો વાય તો તે આપણે તો પોણી પોણી છોટું.
હવે કારેલો જ્યાં તો ખાવા નહીં મળે ને કારેલો ને કારેલો કરી રહ્યા તમે વળી.
યાર, પોણી તો છોટું પડે.
હું પાણી સોટો, મારે આખું ખેતર ઉકાઈ ગયું.
શું કામ હતું તમારે, બોલો?
આ પાણી ક્યાં ના આવવાનું તમારે?
એટલે આ જે પોણી તો પેલા એનો વારો હતો,
એ યાર હું એમનો વારો તો
પેલા ધમાજીનો વારો, પછી તમારો વારો આવશે.
પણ એકન આમાં ખેતર ઉકાઈ દી યાર તમે વારો.
હવે યાર હું કરું યાર, પણ હવે કયો હવે તમારો વારો આવે તાણે હારું, મારા પછી પેલા એમના જોડે ડખો થઈ જાય.
હું શું કરું યાર તમે? પણ તમે અમે યાર મારો વારો આવે ને તને પોણી નહીં આવતા, પછી રાતે કોઈ ભાઈનો બીજાનો વારો આવે ને એટલે અમે એમ કે છે કે કિરાજી આવીને પોણી વાર લ્યો.
એટલે એમાં કેવું કે કાલ પાછો ગુરુવાર હતો ને, તે હારું લાઈટ કપાઈ ગઈ, તે પેલા એ બૂમો પાડ પાડ કરી હતી.
યાર હું બૂમો પાડી યાર, એકન એક તો અમારે ખેતર વાવવાનું નહીં અમાર.
વાવવાનું વાત હાચી, પણ યાર પેલા બૂમો પાડી પાડી મને કે તમે પોણી ના આવા નહીં દેતા, આવા નહીં દેતા.
તમારે પોણી હાલવાનું કે નહીં?
એટલે કરું હેડો ને કોક.
કોક નહીં યાર, પોણી હાલો યાર, મારા ખેતર પેલું હુકાઈ ગયું યાર.
વાત સાચી, પણ યાર હું શું કરું યાર, હવે કયો, હવે આટલા એક બોરમાં બધાને થોડું પાણી આવવા દઉં યાર.
હું પણ આજ અમારે વારો છે,
વારો વાત સાચી, પણ કાલ ગુરુવાર હતો એટલે મેં પેલા એમને નતું આવવા દીધું. આજ આવી છે લાઈટ તો આપડે ધીમે ધીમે આવવા દઈએ પાણી.
એ બધું મારે નહીં જોવાનું, બરાબર?
અરે હારો દારૂ પી ગયો ને તો ખોટી મગજમારી કરે મારા જોડે. હા હા રે, તો કરું હું.
એ યાર એ બધું ના યાર યાર હવે નહીં પોણી ક્યાં નાખશો?
હા, એ તો આવા દઉં હમણાં, આવા દઉં હમણાં, તાર કપામાં પાણી આવી જશે.
કેટલા વાગે?
જો ને અત્યારે પાંચ વાગી ને સવારના સાત વાગતા ના આવવા દે.
હોઈ યાર સવારે આઠ વાગે.
તો યાર એટલું તો થાય યાર, મારે તો હજુ તો ત્રણ નંબર તો પેન્ડિંગમાં પડ્યા મારે તો.
એ તો પરી રહી પણ વારો તારે મારો છે યાર.
બધી વાત સાચી તમારી, પણ કરું હું યાર. હા મારો તો થોડી વાર, હા મારો જો વરસાદ આવી જાય તો બરોબર,
આઈ રહ્યો વરસાદ ચાંદનો આવે યાર.
ના આવે તો યાર તો એમનો પ્રશ્ન યાર, આપણો કુદરત છે.
હું જો મારા ને કોઈ નહીં, આજ કહો તો કાલ મારે બેમાંથી એક દાડા પોણી જોવો.
પાણી તો હું કરાવું હેડો ને, પેલા શેઠિયા બોર વાળાને વાત કરી જોઉં, એ કે તો પેલા એમના થોડા ફોહલાવું, એ મોની જાય તો તમારા પોણી આવવા દઉં.
ઓ નકા હવે ઓપરેટર માંથી કઢાઈ દે અને થાપાયો અલગ.
ના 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 યાર, આવું ના કરતા યાર. ના યાર, મને મને રહેવા દો ને યાર.
હા, મારામાં પોણી આવી જવું જો બે તારા, બરાબર?
હા, ના ના, તમારે પગે પડું યાર, રવા દેજો ને યાર. એક તો મારે યાર આ બોરના કારણે મારું ઘર હેડન યાર, તમે યાર ઓપરેટરમાં ઘટવડાવી દેવો યાર.
સારું સારું, હવે કાલ મારામાં પોણી આવી જવું જો.
હા એ હા એ એ હા.
હા તો બરાબર.
મારા મારું હારું કાઠું કોમ કરશે. અરે ભલે દારૂ રહ્યો પણ મારું હારું કાલ સવાર આવશે તો લોચો કરી નાખશે. તો આના કારણે તો મારું ઘર હેડ, તો આર્યો પીધેલી તો પેલા જઈને ફોન ભરો તો મારે તો ઘરનોય ના રહું, ઘાટનોય ના રહું. સવારે આવે ને પાછો લોચો કરે એ કરતા કરીએ કોક. ત્યારે ઉપર જઈને જોવું તો ખરા કે ચેવું છે ને ચેવું નહીં, પણ હાલ નહીં જવું તો પેલો દારૂડિયો પાવો સવાર આવશે, એક તો માથાકૂટ કરશે કે તમે લાઈટ આવવા નહીં દેતા નો આમ ન પોણી આવવા નહીં દેતા નો આમ ન તેમ, લાઈટ ના બોના કાઢો નો આમ કાઢો, એ બધા પાછા હીરો લોચા કરશે. મારું મારું મૂંઝવણ તો બરોબર નહીં આવી, પણ કરું હું? મારું મારું કાઠું કોમ કરતું છે યાર, કરું તો કરું હું. પેલો બધો પેલો દારૂડી એક તો કાલ સવાર આવશે અને પાછું માથાકૂટ કરશે કે તમે પોણી આવવા દીધું નહીં, તમે પોણી આવવા દેતા નહીં. હવે મારા પછી એ શેઠિયા કહી દે કે ભાઈ હું તો અહીંથી નીકળી જઉં યાર, મને તો પછી ઘરનો ના રહું, ઘાટનો ના જવું ચો યાર. કાલ સવાર દારૂડી આવે એના કરતા પેલા કોક કરવું પડશે ખરું. કરું તો હું તો એ પોણી પોણી કરે હર, મારે એ તો નંબર લીધેલા પેન્ડિંગમાં, હવે કરું તો કરું. હાલ તો આડો પડું, કાલ જે થવું હોય થઈ જાય. અલે મારું હારું લોચો છે, આ કિરાજીનો ફોન આવ્યો, હવે કરશું હમણાં. સવારનું તો કીધું પણ મારું. હલો, હા કિરાજી.
યાર પોણીનું તમે
અલે યાર પોણી તો આવું આવું કરી રહ્યું હોય, પાવર એક તો ઘડીએ પડીએ પેલો કાપ કાપ કરે યાર.
યાર તમે ફોન જ બતાવો યાર, પછી કે ઓપરેટર માંથી કાઢી મેકાય.
અલે ના ના યાર, આ હેડો ને થોડું જલ્દી થાય તો જલ્દી કરાવું, હેડો ને યાર.
તમે યાર ફોન જ બતાવો. હમણાં બપોરે આવ્યો તોય તમે એવું કહેતા હતા, અત્યારે આવ્યો તોય તમે એવું કહો.
પણ હવે યાર કરું હું યાર, આ લાઇટ વાળો લાઇટ ઘડીએ પડીએ કાપ, ચમ કે યાર પેલો પાવર જેમ આ પોણીનો પાવર હોય ને એ પ્રમાણે મારે યાર લાઇટ બિલ વધારે આવે, તે હું એ બધાને થોડું થોડું જ આલું યાર.
હા યાર, લાઈટ બિલ તો આવતું, અમે લાઇટ બિલ ના પૈસા નહીં ભરતા ટાઈમે ટાઈમ.
યાર યાર વાત સાચી, પણ યાર શું કરું યાર હવે?
તો પછી તને તમારે ટાઈમે ટાઈમ પાણી આલવું જોવે ને.
હા, એ વાત તો સાચી.
હા,
હા.
શું કરવાનું કે ને યાર, તમારે પાણી હાલવાનું કે નહીં?
પોણી આમ તો હારો કાલ હવાર રાખશે તો.
અહીંયા હું કાલ હવા કાલ હવા કરી રહ્યા યાર તમે.
તે વાત સાચી યાર, પણ મારા પેલો તો ધ- પેલો ધમો ને ધમો ધમલો મારો હારો ફોન ઠોક ઠોક કરે કે તમે યાર મારો નંબર કઈનો લીધો, નંબર લીધો લઈ પણ હાલ તો તમે યાર પછી પોણી આવવા દેતા નહીં યાર.
હા,
મને એનો ફોન ઠોક ઠોક કરે યાર.
અહીંયા હમણાં તમને ને ધમલા બેને હમણાં થાપાયો એક બાજુથી હમણાં.
ના ના યાર, આવું ના કરશો યાર. એક તો મારે યાર, એક તો આના ઉપર ઘર હેઠ, તમે આવું ના કરશો યાર.
એ એવું ઘરે એટલે યાર થોડી તો હોવું જોવો કે નહીં યાર? તમે તો આખો દારો પછી એમ કહો કે આજ આલું ને કાલ આલું ને હવારમાં આલું ને પાણી આલું નહીં ભાઈ.
હા, એ તો તમા- તમારી ના કહું, તમારી હવે હું કહી, પણ તમારી એક તો વળી મને ગાળો દે દે કરી યાર કે તમે આવું કરો ને તેવું કરો.
એ ધમણ બમણ બધાને જવા દેવાના બરાબર. અત્યારે મારા પાણી જો, મારા પેલા કપા હુકાઈ દે યાર.
એવું ના કહેવાય યાર, એ તમારી મને બોર્ડર યાર.
એ તો બોલી એમને હું એમને આખું કોઈ ગામ હરખું ઓળખતું નહીં, કશું નહીં, આવી જાય વળી.
એ ગોમ ઓળખા ના ઓળખા યાર, એ એમનો પ્રશ્ન, પણ મારે તો યાર એમને આવવાનો પોણી નું કીધું તો એમને પોણી તો આલવું પડે મારે યાર.
તે ધમાજીનો મારા પછી વારો હો પણ
તો તમારીનો ફોન આયા કરો અને યાર શું કરું તમે કયો?
તે પછી જોવે તમારે પાણી ના આલવું ને તો પછી ખોટું મુઈ કણાવું હવે તમારા જોડે.
ના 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 યાર, આ- એવું કરવું યાર.
હું તો હવે આવું જ છું બરાબર. તમે મૂકો અત્યારે ફોન, હું આવું રૂબરૂ.
પણ યાર ભાઈ ભાઈબંધીની થોડી લાજ તો રાખો યાર.
કોઈ નહીં કોઈ નહીં, હું આવું હાલ જ આવું, મૂકો ફોન.
હા, અ, પેલા ધમાજી નો પોણી યાર હમણાં જ વાળ્યું. ધમાજી યાર માર થોડા નજીક ના હતા જ, મેં તો આ કિરાજી રવા દો યાર, ધમાજી નો આપી દઈએ આપડે. એટલે આ યાર તમે મારું હારું આ તો સોટો વધારે પી ગયો હો, અને એક તો ભાઈબંધી ને બધું વચ્ચે લાઈન મેલા યાર, હવે મારે કરવું હું યાર? મારે પેલા ધમાજી હે ને ઘ- ઘરના જ થઈ એટલે એમને મેં જવા દીધું. તમે તો માર તમે તો મારા રોજ ના હોય યાર. આ એવું એવું ના કરશો યાર. આવો હેડો તા. એટલે આ મારું હારું અમને તો ફોન મેક્યો નહીં, ના તો હોમાં શેરીઓમાં હેડે આવી.
આજ તો ભુરાજીને થાપાવા એટલે થાપાવા. એ ભુરાજી, શું કર્યું કે પાણી પાણીનું?
ઓ અરે યાર પોણી તો પેલા ધમાજી છોડ્યું યાર.
હાલ મેં એવું કીધું તું તમને કે મારે પાણી જોવે એટલે જોવે,
સાત વાગ્યા પછી પેલા ધમાજી કે મારામાં આવવા દો, પછી એ તો બપોરે પેલા એમના કિરાજીને જવા દે.
એ બધું નહીં જોવાનું, બરાબર?
હા
મારે કોઈ વાપરવું જ નહીં.
તમ
હું તો હવે હે ને પાણી અત્યારે આલવું કે નહીં એમ કહી દો.
કાલ તો પણ ચોહી આલું યાર પેલા.
તો હવે થાપાયો હું તો
ના ના યાર આવું ના પેલા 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 ના યાર તમે યાર તો પોણી યાર પેલા એક તો પેલા પેલા ધમાજી યાર મને યાર મારી યાર ભાઈ મને બોડી કે તમે યાર પોણી મારામાં આવવા દીધું ને ચમ બંધ કરી નાખ્યું યાર.
હમણાં, હું તો થાપાયો લે, હમણાં થાપાયો લે.
ના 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 યાર તમે આવું ના કરશો યાર.
અહીં આવો, અહીં આવો તમે, અહીં આવો, કીધું ને મેં, અહીં આવો.
એટલે મારું હારું હારું દારૂ જે પીને આવ્યો મારે નહીં એક તો એના મગજ તો હો નહીં વળી તો આ.
એટલે હમણાં દારૂ રહ્યો કરી નાખ્યો અહીં હમણાં થાપાયો હમણાં.
અલે ના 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 યાર તમને નહીં યાર, તમ તમને નહીં યાર, તમને નહીં તમને નહીં. હું હું પેલા ધમાજીની વાત કરી જોઉં, જો ધમાજી કે ના ના પણ મારતા નહીં, તમે લાકડું નાખી દેજો યાર.
હા લઈ હોય આવો, હા લઈ પૂઈ આવો. પેલા લાકડું નહીં નાખે, પેલા પૂઈ આવો.
ના તમે મારો તો છો કે યાર, માર તો એક ને એકસો મારતો બધું હેન્ડલ કોણ કરે ભાઈ?
જે હમણાં પૂઈ આવો ને હમણાં થાપાયો હમણાં.
ના ના યાર ના, તમે લાકડું નાખી દેજો યાર.
અહીં આવો,
આવું પણ મારવાનું નહીં મને.
હા પેલા આવો, નહીં મારું, આવો
ના તમે યાર ચોક મારો મારો છો જવું.
આવો, નહીં મારું કીધું ને, આવો અહીં આવો.
હા પણ યાર ના તમે મારો ચોક.
લે યાર કહું છું ને યાર, મોન આલુ તો આવી જો ને યાર.
મને
તમને થાપાયો હમણાં પછી.
આ વાયર નો ઝટકો આલ દેવું પડે.
આવો હમણાં, હમણાં આવો, હમણાં આવો તમે.
આવ પણ તમે લાકડી નાખી દો ને યાર.
લાકડી ના નકાઈએ વતન આપું તો ઊભી કરો યાર.
પણ તમે મારો મન મન તમે ચોક મારો જ ના છો
નહીં મારો, અહીં આવો, ભૂઈ આવો. એ યાર ભૂઈ આવો ને યાર.
આવું પણ તમે લાકડી નાખી દો ને યાર.
હા લાકડી નાખી દો, આવો
મારું હારું શું આ મારે. બોલો બોલો હું કિરાજીઓ કે તમે?
ભાઈ, ભૂઈ આવો. શું હતું તમારે?
અલે યાર પેલા ધમાજી મને ફોન કરતા રાતે મેં એમને ફોન કર્યો.
એ બધું મારે નહીં જોવાનું કીધું તું ને.
લે યાર લે યાર અલે લે રવા દો યાર, રવા દો યાર, રવા દો યાર.
થાપ આવ્યો હમણાં, થાપ આવ્યો હમણાં, થાપ આવ્યો કીધું તું ને હમણાં.
મારું હારું એક તો અરે દારૂ પીને આવ્યો હા ને બોલાવે પાછું મારે કરવું તો કરવું.
નેચર આવો,
હા યાર આવું ને છે ઉભા રહો, હું ઉપર જઈને પેલા ધમાજી નું હોય ને એ હાલ રવા દો, તમારામાં આવવા દો.
બંધ કરો એનું, પેલા બંધ કરો.
ધમાજી ભાઈ મને બોડી યાર
એ તો પોકી વચ્ચે જો, પેલા બંધ કરો એ.
તમારા કપામાં ચાલે એવું નહીં યાર.
ના એ ચાલે, પોની બંધ કરો ને યાર. એ યાર પેલા તમાજી ફોન કરો, ફોન.
હા ઉભા રહો ને યાર, કરું છું ફોન યાર.
હા તો જલ્દી કરો ભાઈ, નવરા નહીં અમે.
હેલો હા ધમાજી, હું પેલા તમારે જે પોણી વાળી હોય ને એ હાલ બંધ કરવું યાર. તો કોઈ પેલા કિરાજી યાર મને બોર્ડ બોર્ડ કરી અને આઈને યાર બબાલ કરી યાર મારે. હા તો હું બંધ કરું હો ને.
શું કીધું તમારી?
તમારી કે સારું વાંધો નહીં કે બંધ કરી દો, વાંધો નહીં, મારે થોડું ચાલુ.
જલ્દી જલ્દી.
તો શું તમે યાર આ સાઈડ જતા રહો યાર, તમે મને ચોક મારો માર ઉપર જવાનું યાર.
જલ્દી જો.
મારું હારું દારૂ આવ્યો હોય ને ચોક મારશે.
હમણાં થાપાય, હમણાં દારૂ દારૂ કરે પણ તું.
ના કિરાજી, હા પેલા ધમાજી નું બંધ કરી નાખ્યું, તમારે કરી દીધું.
હા સારું સારું, હવે તમે ભૂઈ આવો, પેલા તમારું કોણ છે મારે?
હું કોમ પડી યાર તમારે એક તો યાર તમારું યાર એક કોમ કાઢ્યું તમે યાર.
પેલા ભૂઈ આવો, એ કોણ છે? કોને કોઈ ભૂઈ આવો ને તો હમણાં થાપાયો હમણાં.
હારું હારું નેચે ઉતરું ચોક મારો તો જવા દો તો મારો હું આડે એક વળી સવારના બે બે પોટલી પીને આવી જાય. કોક હોય તો ચા પીવા, તમારો હારું દારૂ પીવા.
એટલે અહીંયા તું દારૂ દારૂ ના કશી યાર.
અલે યાર તમે યાર યાર તમે ખોટું યાર મગજમારી ના કરશો ને યાર, ખોટું મગજ ગરમ ના કરશો ને યાર.
ન કહું કરશો.
અરે કરું તો કોઈ નહીં યાર, હવે પોણી તો આવવા દીધું યાર, હવે કરું હું યાર.
હા તો વાપરો તાન.
હા હા હા
હવે મારું મારો વારો આવે ને જાણ તાણા પોણી મને આલી દેવાનું, બરાબર?
હા હા
તો આ બધી મગજમારી તમારે રહે નહીં
એટલે એવું તો ના હોય યાર.
ભાઈ. તમે ખોટો યાર.
તમે તો યાર આજે પોણી આવવા દીધું ને તમે કાલે એમ કહો કે પોણી આવવા દો તો યાર ભાઈ મારે યાર બીજાના સંબંધ બગડે યાર.
પણ કાલ થોડી માર વારો ચાલે દસ દાડા ભાઈ મારો વારો આવે એટલે દસ દાડા ભાઈ મને મારું પોણી આલી દેવાનું.
હા તો પોણી તો આવી જાય તમે તમારે.
હા તો બસ તમે પોણી આલી દેવાનું, બરાબર?
હા હા શાંતિ ઘેર ઉપડો હો, તમે ખોટી દારૂ પીને મગજમારી ના કરશો યાર.
કે દારૂ ને દારૂ ના કર હમણાં થાપાયો હમણાં યાર,
ના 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 યાર, ના યાર, જો ને તમે યાર.
હમણાં થાપાયો ભાઈ.
હા હા એડવાન્સ કરો હો, ખોટી મગજમારી કરવાની જ નહીં.
એટલે અહીંયા જો નહીં આવે
આ પાવર છે ને, પાવર ને બોર્ડ મારો છે. તમારે એક તો વળી પોણી લેવું ને એક તો વળી પાવર કરો યાર.
હમણાં ઓપરેટર મેં કઢાઈ દે હમણાં હમણાં
એ તો હવે તો કોઈ નહીં થાય, એ તો હવે તો પોણી આવવા દીધું છે.
એ જોની જોયો છે.
અલ્યા યાર જવાન કરો ને યાર. મારું વારું એક તો દારૂ ગયો ને જફા જઈ મારે પેલા એક તો વળી ધમાજીને શું કેવું વળી તો ધમાજીને યાર મન દુઃખ થયું છે યાર. એક તો અડધો કલાક પોણી મોડ છોડ્યું હતું એમને, એક તો વળી આ દારૂડિયો આવી ગયો. મારે તો આવા એમને એમનું ધમાજીનું બંધ કરીને આના એક તો આ આલવું પડ્યું. હા એ તો વાંધો નહીં, એ તો ધમાજી તો મારા ઘરના જ છે ને, એટલે ધમાજી તો હું સમજાઈ દઉં. તો ધમાજી તો વાત કરી નાખી મેં. આના એક તો વધારે નહીં, કલાક જ જવા દેવાનો ફોન, પછી એનું બંધ જ કરી દેવાનું. એક તો પાવર, એક તો વીજળી બહુ આવે, મને એક તો કોઈ વધતું નહીં, બધા બૂમો પાડ પાડ કરે. મારે કેવું હું પેલા શેઠિયા ફોન પગાર હરખો મળતો નહીં. એક તો અમારી એક તો વળી પેલે બધા બધાની વાપરવાની, મારે તો નીકળી જવું યાર, અમે રહેવું જ નહીં મારો. એમ કહો બધા એક તો દારૂ પીને આવી અમુક ગાળો બોડી કરવું હું મારે એવું જ કરવું પડશે, હવે નીકળી જ જવું.